અને આ ટાઈપની પ્રોડક્ટ ક્યાં મળશે તમને ખબર છે? આ બધું મળવાનું છે અજમેરા ફેશનના અંદર, એ પણ એક મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. ડેલી રૂટીનની વસ્તુઓ પણ આપણા પાસે અવેલેબલ છે. આખા આખા કાઉન્ટરમાં સરસ મજાની તમને પ્રોડક્ટ જોવા મળશે અને એ પ્રોડક્ટ કેવી છે ખબર? આ ટાઈપની. તો આપણા પાસે આ ટાઈપના લાઇટ વેટેડ બાંધણી અને લેરિયાના પણ કલેક્શન્સ અવેલેબલ છે. પ્યોર બેઝ ફેબ્રિકના અંદર અહીંયા તમને સૂટના કલેક્શન, તો ઈદના અંદર પણ આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ધૂમ મચાવવાના છે. બાકી કલરની વાત કરું તો એનો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા, કારણ કે જે તમે સ્ક્રીનશોટ લેશો ને એ તમે ઘરે બેસીને પણ પરચેસ કરી શકશો. ભાઈ, લગન સિઝન આવી ગઈ છે અને લગન સિઝનને હિટ કરવા માટે તમને પ્રોડક્ટ રાખવી પડશે કંઈક આ ટાઈપની. અને આ ટાઈપની પ્રોડક્ટ ક્યાં મળશે તમને ખબર છે? આ બધું મળવાનું છે અજમેરા ફેશનના અંદર, એ પણ એક મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. બાકી કલેક્શન્સની વાત કરું, એટલા ધમાકેદાર કલેક્શન્સ લઈને આવી ગઈ છે થ્રી પીસ સૂટના, જેના અંદર તમને શરારા અને ગરારાના કોન્સેપ્ટ પણ જોવા મળવાના છે. અને બાકી ડેલી રૂટીનની વસ્તુઓ પણ આપણા પાસે અવેલેબલ છે. બટ સિઝન છે લગન પ્રસંગની, લગન પ્રસંગના અંદર આપણે કંઈક એ ટાઈપના જ કલેક્શન્સ મૂકવા જોઈએ. અને બાકી કલેક્શન્સની વાત કરું તો આ બધું તમે કલેક્શન જોઈ શકો. આ આખું કાઉન્ટર ઉપર તમને લગ્ન પ્રસંગની વસ્તુઓ એટલી જોવા મળવાની છે ને કે પૂછવાની વાત જ નહીં. આખા આખા કાઉન્ટરમાં સરસ મજાની તમને પ્રોડક્ટ જોવા મળશે અને એ પ્રોડક્ટ કેવી છે ખબર? આ ટાઈપની. જો તમને લગન સિઝન હિટ કરવી છે ને, રાઈટ, તો તમને થ્રી પીસ સૂટના કલેક્શન્સ એવા મૂકવા જોઈએ ને જે લગન સિઝનના અંદર એકદમ ટ્રેન્ડમાં ચાલે, એકદમ દબાઈને વેચાય એ ટાઈપના. તો લગન સિઝનના અંદર મોસ્ટલી લોકો આ ટાઈપની ડિમાન્ડ વધુ કરતા હોય છે, કારણ કે લગન પ્રસંગના અંદર મિત્રો એવું નથી, બહુ બધા લોકો એમ વિચારતા હશે ને કે લગન પ્રસંગના અંદર તો ખાલી ગાઉન અને પછી લહેંગાના કલેક્શન વેચાય, બટ નહીં, લગન પ્રસંગના અંદર આ ટાઈપના થ્રી પીસ સૂટના કલેક્શન્સ પણ વેચાતા હોય છે, કારણ કે બહુ બધા ફેસ્ટિવલ્સ એવા પણ હોય છે, બહુ બધા ઓકેશન એવા પણ હોય છે લગ્નના અંદર, જેમ કે મહેંદી થઈ ગઈ, હલ્દી થઈ ગઈ, તો બધા જ લોકો તો લહેંગો નહીં પહેરે ને, તો એમના માટે આ ટાઈપના સૂટના કલેક્શન્સ હોય છે. અને એકદમ હેવીથી હેવી આપણા પાસે સૂટના કલેક્શન્સ અવેલેબલ છે. અને જો બાંધણી અને લહેરિયામાં જોઈતું હોય તો આપણા પાસે આ ટાઈપના લાઇટ વેટેડ બાંધણી અને લહેરિયાના પણ કલેક્શન્સ અવેલેબલ છે. પ્યોર બેઝ ફેબ્રિકના અંદર અહીંયા તમને સૂટના કલેક્શન તમામ ટાઈપના જોવા મળી જવાના છે. અને આ જુઓ, આ ટાઈપના પણ આપણા પાસે કલેક્શન અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને હા, હમણાં તો ઈદ પણ આવવાની છે, રાઈટ, તો ઈદના અંદર પણ આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ધૂમ મચાવવાના છે. બાકી કલરની વાત કરું આના અંદર તો તમને કલર વેરાયટી જેટલી જોઈતી હોય એટલી મળી જશે. ડાર્ક અને લાઇટ બંને કલર શેડ્સ આપણા પાસે અવેલેબલ છે. જેમ કે આ ડાર્ક કલર જુઓ છો અને લાઇટ કલરના અંદર જોઈતી હોય તો આપણા પાસે આ ટાઈપના લાઇટ કલર કોન્સેપ્ટ પણ અવેલેબલ છે. અને my black beauty, આપણા પાસે બ્લેક બ્યુટી એટલે બ્લેક કલર પણ અવેલેબલ જોવા મળશે આના અંદર. બાકી કલેક્શનની વાત કરું તો કલેક્શન તો એટલા સરસ સરસ આવી ગયા છે ને, જેમ કે હું તમને પહેલાં જ કીધું ને કે લગન સિઝનને જો હિટ કરવી હોય અને લગન સિઝનના અંદર જો તમને વેપાર એકદમ આગળ વધારવો હોય ને, તો આ ટાઈપનું તમને કલેક્શન્સ મૂકવા જોઈએ. બાકી કલેક્શન્સ વન બાય વન કેટલા ફાઇન ફાઇન જુઓ છો તમે. અને મિત્રો, કોઈ પણ કલેક્શન ગમશે ને તો એનો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા, કારણ કે જે તમે સ્ક્રીનશોટ લેશો ને એ તમે ઘરે બેસીને પણ પરચેસ કરી શકશો. કઈ રીતે એ હું તમને કહું. સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યો છે ને એના ઉપર આનો સ્ક્રીનશોટ WhatsApp કરીને તમે આની પ્રાઇસ જાણી શકશો અને આના અંદર કેટલા લોટ મળશે, એટલે કે કેટલી ક્વોન્ટિટી છે એ પણ જાણી શકશો અને આની પ્રાઇસ પણ જાણી શકશો. હવે પ્રાઇસની વાત આવી ગઈ છે તો હું તમને ખાલી સ્ટાર્ટિંગ રેન્જ કહી દઉં કે મિત્રો, આપણા ત્યાં આ ટાઈપના લગ્ન પ્રસંગને હિટ કરવાવાળા પ્રોડક્ટ મળવાના છે ખાલી ને ખાલી 799 થી. 799 અહીંયા તમને કંઈક કાઉન્ટર સ્ટાર્ટિંગ રેન્જ જોવા મળી જશે, જેના અંદર તમને આ ટાઈપની સરસ મજાના શરારા, ઘરારા અને થ્રી પીસ સૂટના કોન્સેપ્ટ જોવા મળી જવાના છે. આપણા પાસે હેન્ડવર્કથી લઈને આ ટાઈપના જરી વર્કથી લઈને પાકિસ્તાનીથી લઈને દરેક ટાઈપના કલેક્શન્સ અવેલેબલ છે અને આ રેડી ટુ વેર છે. તો આપણા ત્યાં રેડી ટુ વેરના અંદર સાઇઝીસની વાત કરી લઈએ ને તો સાઇઝીસ તમને મળવાની છે સ્મોલથી લઈને ડબલ એક્સેલ લગીન. હા મિત્રો, ડબલ એક્સેલ સુધી આપણા પાસે સાઇઝીસ અવેલેબલ છે બધા જ ફેન્સી કલેક્શનના અંદર અને કલર વેરાયટીઝ પણ તમને જેટલી જોઈતી હોય એટલી મળી જશે. આ તમે આર્ટિકલ જોઈ શકો કે આખું આર્ટિકલ છે ને શીમર બેઝ ફેબ્રિકનું છે અને સાથે સાથે આના ઉપર સરસ મજાનું હેન્ડવર્ક આપ્યું છે. બોટમની વાત કરું તો બોટમ તમને આખી શરારા કોન્સેપ્ટના અંદર જોવા મળવાની છે, એકદમ ફેન્સી. આના અંદર દુપટ્ટો આપ્યો છે અને ક્વોન્ટિટી પણ મિત્રો જેટલી જોઈતી હોય એટલી મળી જશે. અને આના અંદર તમને બીજો કલર જોઈતો હોય તો બીજો કલર લેવેન્ડર મળી જવાનો છે. બાકી કલેક્શનની વાત કરું તો કલેક્શન મિત્રો એટલા બધા છે કે પૂછવાની વાત જ નહીં. પણ મિત્રો, એક જ વિડીયોના અંદર આપણે બધા કલેક્શન નહીં જોઈ શકીએ અને જો તમને પણ લગન સિઝનને હિટ કરવાવાળા પ્રોડક્ટ જોવા છે કે કલેક્શન પરચેસ કરવા છે તો જલ્દીથી આવજો ક્યાં? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ Call કરો. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.